નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય છે સંસ્કૃત, જેનો પાઠ એક કે જેનું નામ છે સંવદધ્વમ, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, જો તમે આ તમામ વિષયોના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ જોવા માંગતા હોય તો ધોરણ દસની તમામ પીડીએફો તમને વિશ્વગુરુ સંજય પટેલ એપ્લિકેશનમાંથી જોવા મળશે, જેમાં તમે તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરશો તો દરેક વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ છે તે આપને જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ એક સંવદધ્વમ. પ્રશ્ન એક, અધોલિખિતેભ્ય વિકલ્પેભ્ય સમુચિતમ ઉત્તરમ ચિનુત. પહેલો પ્રશ્ન, પૂર્વે કે સમજાનાનઃ ભાગમ ઉપાસતે? તો જવાબ આવશે ગ દેવાઃ. ત્યાર પછી બીજું છે, કવિ કિમ યાચતે? તો જવાબ આવશે ક ભદ્રમ. ત્રીજું, જાયા કીદૃશી વાચમ વદતુ? તો જવાબ આવશે ખ શાંતિનામ. ત્યાર પછી ચોથો પ્રશ્ન, સર્વે કીદૃશા ભવંતુ? તો જવાબ આવશે ગ સુખીનઃ. ત્યાર પછી સાતમું પાંચમું, પર્જન્ય કદા વર્ષતુ? તો જવાબ આવશે ઘ કાલે. છઠ્ઠું, હે દેવ ખાલી જગ્યા દુરિતાની પારશુવ? તો જવાબ આવશે ગ સવિત. ત્યાર પછી સાતમું છે, પુત્ર ખાલી જગ્યા અનુવ્રત ભવતુ? તો જવાબ આવશે ગ પિતુ. આઠમું, ખાલી જગ્યા નિરામયા ભવંતુ? તો જવાબ આવશે ગ સર્વે. ત્યાર પછી નવમું છે, સર્વે ખાલી જગ્યા પશ્યતુ? તો જવાબ આવશે ઘ ભદ્રાણી. દસમું, પૃથ્વી ખાલી જગ્યા ભવતુ? તો જવાબ આવશે ખ સસ્યશાલિની. પ્રશ્ન એક બે, એક વાક્યન સંસ્કૃત ભાષાયામ ઉત્તરમ લિખત. પેલો પ્રશ્ન, પૂર્વે દેવાઃ કથમ ભાગમ ઉપાસતે? તો પૂર્વે દેવાઃ સંજાનાનામ ભાગમ ઉપાસતે. બીજું, જાયા કસ્મે મધુવન મધુમંતી વાચમ વદતુ? તો ઉત્તર, જાયા પત્યે મધુમતીમ વાચમ વદતુ. ત્રીજો પ્રશ્ન, માનવાઃ કીદૃશાઃ સંતુ? તો માનવાઃ નિર્ભયાઃ સંતુ.
ચોથો પ્રશ્ન, કહ ક્ષોભરહિત ભવતુ? તો અયમ દેશ ભારત દેશ ક્ષોભરહિત ભવતુ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, રેખાંકિતાનામ પદાનામ સ્થાને પ્રકોષ્ઠાત ઉચિત પદમ પ્રયોજ્યમ પ્રશ્ન વાક્યમ રચયત. પેલું છે જાયા મધુમતી વાચમ વદતુ, તો કાહ મધુમતી વાચમ વદતુ? બીજું, પુત્ર માત્રા સંમનાઃ ભવતુ, તો કહ માત્રા સંમનાઃ ભવતુ? ત્રીજું, કાલે વર્ષતુ પર્જન્ય, તો પર્જન્ય કદા વર્ષતુ? પ્રશ્ન ચાર, આજ્ઞાર્થસ્ય અન્ય પુરુષ બહુવચન રૂપાણી ચિનુત, તો ભવંતુ, સંતુ, ભવેન, પશ્યંતુ, વર્ષંતુ અને ભવંતુ. તેમાંથી અન્ય પુરુષ બહુવચનના રૂપો છે સંતુ, પશ્યંતુ અને ભવંતુ. ત્યાર પછી પ્રશ્ન પાંચ, અધોલિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી આંગ્લ ભાષાયામ લિખત. પેલો પ્રશ્ન, ઋષિ સૂર્ય પાસે શાની યાચના કરે છે? તો ઋષિ સૂર્ય પાસે યાચના કરે છે કે હે દેવ, અમારા બધા દુર્ગુણો દૂર કરો અને અમારા માટે જે કલ્યાણકારી હોય તે અમને પ્રાપ્ત કરાવો. બીજો પ્રશ્ન, પતિ પ્રત્યે પત્નીએ એવી વાણી ઉચ્ચારવી જોઈએ? તો પતિ પ્રત્યે પત્નીએ મધુર તેમજ શાંતિદાયક વાણી ઉચ્ચારવી જોઈએ. ત્રીજું, ઋષિ બધા માટે શી આશા વ્યક્ત કરે છે? તો ઋષિ બધા માટે આશા વ્યક્ત કરે છે કે બધા સુખી અને નિરોગી થાઓ, બધામાં મંગલકારી ભાવનાઓ જુઓ અને કોઈ પણ માણસ દુખી ન થાઓ. ત્યાર પછી ચોથો પ્રશ્ન, સંગઠિત રહેવા માટે કવિ શું કરવાનું સમજાવે છે? તો સંગઠિત રહેવા માટે કવિ કહે છે કે પહેલા જેમ સારી રીતે જાણતા સમાન જાતિવાળા દેવોએ યજ્ઞમાંથી મેળવેલો પોતપોતાનો ભાગ પ્રેમથી વહેંચી લીધો હતો, તેમ તમે બધા સાથે ચાલો, બધા સાથે બોલો, તમારા બધાના મન એક સરખા બની રહો. ત્યાર પછી પ્રશ્ન છ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત સૂક્તિના આ ભાવને તમારા શબ્દોમાં વર્ણવો. તો મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત, કોઈ પણ માણસ દુખી ન થાવો, આ પ્રાર્થનામાં કવિ સમગ્ર દેશનું હિત અને કલ્યાણ થાય એવી કામના કરે છે. આ દેશનો કોઈ પણ નાગરિક ભય વિનાનું જીવન જીવે, બધાને જીવન જરૂરિયાતની બધી વસ્તુઓ પ્રાપ્ત થાય અને બધા સુખી જીવન જીવે, બધા મનુષ્ય પરસ્પર સ્નેહભાવથી જીવન વિતાવે અને એકબીજાના સુખની કામના કરે. ત્યાર પછી પ્રશ્ન સાત, શ્લોક પૂર્તિ કુરત, જેમાં પેલો શ્લોક છે તે આવી રીતે થશે: સંગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સમજાનાના ઉપાસતે. બીજો શ્લોક છે, સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ એક સંવદધ્વમ ના સ્વાધ્યાયનું સોલ્યુશન છે તે પૂરું થાય છે. આગળના પાઠનું સ્વાધ્યાય સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ dhoran દસ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ sanjay patel ડાઉનલોડ કરો. ફરી મળીશું પાઠ બે ની અંદર, ત્યાં સુધી આવજો.